ahmedabad ના સર્કિટ હાઉસ ખાતે સર્વ સમાજ પક્ષની કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠક રાષ્ટ્રીય અધ્યક્ષ ગનીભાઈ કક્કલની આગેવાનીમાં યોજાઈ હતી. કચ્છ બાદ હવે આખા ગુજરાત તરફ પોતાના પક્ષને લઈને અને નવા હોદ્દેદારોને જોડવામાં આ બેઠકનું આયોજન કરાયું હતું. આ બેઠકમાં નવા નિમણૂક પામેલા લોકોને શુભકામનાઓ આપવામાં આવી, જ્યારે પક્ષને વધુ મજબૂત કરવા માટે નવા લોકોને ભરતી કરવા અને પ્રચાર અને પ્રસાર વધારવા માટેની અપીલ કરવામાં આવી છે. કચ્છમાં 4 સીટો પર વિજય બાદ આગામી નગરપાલિકા ચૂંટણીમાં ભુજમાં 52 સીટો અને ahmedabadની 7 સીટો પર ઉમેદવાર ઊભા રાખવાની પણ જાહેરાત પક્ષ દ્વારા કરવામાં આવી છે. આરપીઆઈના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી રામદાસ આઠવલે સાથે પણ મુલાકાત કરી. બંને પક્ષોએ સાથે મળીને આગામી ચૂંટણીઓમાં લડવાની તૈયારીઓ બતાવી છે.
અલગ અલગ મહાનગરપાલિકાઓમાં ક્યાં કેટલા ઉમેદવારો ઊભા રાખવા એ જ અમારી અત્યારે એ ચર્ચા ચાલતી હતી અને સંગઠનને કેવી રીતે મજબૂત કરવો એ ચર્ચા થઈ છે. બાકી જે કચ્છ છે, કચ્છની અંદર ગાંધીધામ મહાનગરપાલિકાનું ઇલેક્શન આવે છે, ત્યાં 52 52 સીટ ઉપર અમે ઉમેદવાર ઊભા રાખશું.